નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tarsali Ravi Park ચાર રસ્તા પાસે રહેતા પ્રકાશ પાટીલ અને તેમના પુત્ર કુનાલ પાટીલ દ્વારા ખૂબ જ સુંદર મહારાષ્ટ્રીયન પદ્ધતિની ઝૂંપડીનું ડેકોરેશન કરી બાપ્પાને બિરાજમાન કરવામાં આવ્યા છે. બાપ્પાની સ્થાપના કરી છે. સંપૂર્ણ ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા તેઓ દ્વારા સ્થાપિત કરવામાં આવી છે. ડેકોરેશનમાં વપરાયેલ તમામ ચીજવસ્તુઓ પણ ઇકો ફ્રેન્ડલી છે. કુનાલ પાટીલ દ્વારા Spark Today News દ્વારા આયોજિત મારા ગણેશ મહાસ્પર્ધામાં પણ ભાગ લેવામાં આવ્યો છે. મારા ગણેશ મારા ઘરે નીતિ નિયમને ધ્યાને રાખીને ખૂબ જ સુંદર એવું ડેકોરેશન તેમણે કર્યું છે અને શ્રીજીની સ્થાપના કરવામાં આવી છે.
મારું નામ છે કૃણાલ પાટીલ. મેં અમારું ઘર C twenty five Motinagar three Tarsali Vadodara માં છે. અમે આ ઇકો ફ્રેન્ડલી આ વર્ષે ગણપતિનું ડેકોરેશન કર્યું છે બાપ્પાનું. અમે ત્રણ વર્ષથી મૂર્તિ બેસાડીએ છીએ ઘરમાં, સ્થાપના કરીએ છીએ બાપ્પાની, અને આ વર્ષે અમે આખું પૂરું ઇકો ફ્રેન્ડલી ડેકોરેશન કર્યું છે. આ અમારું ત્રીજું વર્ષ છે.
કેટલો સમય લાગ્યો આ ડેકોરેશન કરતા?
આ ડેકોરેશન કરવામાં અમને એક મહિનો લાગ્યો છે.
શું શું વસ્તુઓનો ઉપયોગ કરવામાં આવ્યો?
શું શુંમાં આજે આ અહીંયા જે દિવાલ છે છે એ આજુબાજુની જે બોર્ડરની દિવાલ છે એ ગેરું આવે છે આપણું, એ ગેરુથી મેં કર્યું છે, પેન્ટ કર્યું છે એટલે ગેરુથી.
શું સંદેશો આપવા માંગશો તમે?
એ જ સંદેશો કે આપણે આ જનરેશનમાં હમણાં હાલમાં જોઈ શકો છો તો કંઈ ઝૂંપડીઓ નહીં કંઈ, એટલે ગામડામાં તમે જોઈ શકો છો બહુ એટલે બહુ હવા ઉજાસ રહે છે. અહીંયા એવું છે નહીં સિટીઓમાં, એટલે આના માટે ગેરુનો મેં ઉપયોગ કરીને અને આ ઝૂંપડી બોપડી બનાવવાનો ટ્રાય કર્યો છે.
બધું પુઠ્ઠામાં બનાવવામાં આવી છે, જેમાં કોઈ પ્લાસ્ટિક યુઝ નથી કરવામાં.